જો તમારી હોમ લોન બેંકમાં પૂરેપૂરી ભરપાઈ થઈ ગઈ હોય તો બેંક પાસેથી આ ચાર ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે જે લેવાના હોય છે. નંબર વન, લોનનું ઝીરો ઝીરોનું સ્ટેટમેન્ટ કે જેમાં ક્લોઝિંગ બેલેન્સ ઝીરો ઝીરો હોય છે, એટલે કે હવે તમારે કંઈ ભરવાનું બાકી રહેતું નથી. નંબર ટુ, લોનની એનઓસી. એનઓસી એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, જેમાં લખેલું હોય છે કે કસ્ટમરને હવે એક પણ રૂપિયો ભરવાનો બાકી રહેતો નથી. નંબર થ્રી, પ્રોપર્ટીના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ. જે તે સમયે લોન કરતી વખતે તમે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ બેંકને જમા કરાવેલા હોય છે એ દરેક ડોક્યુમેન્ટ તમારે ચેક કરીને એ સમયે પાછા લેવાના હોય છે. અને નંબર ચાર, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તે જો તમે લોન કરતી વખતે પ્રોપર્ટીનું રજિસ્ટર મોર્ગેજ કરાવેલું હોય તો આ મોર્ગેજ રિલીઝ કરાવવું જરૂરી છે. ઘણા વખતે એવું હોય છે, અમે જોઈએ છીએ કે પ્રોપર્ટી રિલીઝ કરવાનું ભૂલી જાય છે લોકો. બેંક ઓરિજિનલ પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સ આપી દે, લોનની એનઓસી આપી દે, ઝીરો ઝીરોનું સ્ટેટમેન્ટ આપી દે, એટલે કસ્ટમરને એવું થાય છે કે મારે તો બધું જ કામ પૂરું થઈ ગયું છે. પણ જ્યારે ભવિષ્યમાં એ પ્રોપર્ટી પર બીજી વખત લોન અપ્લાય કરવાની થાય અથવા તો એ પ્રોપર્ટી વેચવાની થાય, તો એવા સંજોગોમાં ટાઇટલ ક્લિયર કરાવવામાં આવે, ટાઇટલ ચેક કરાવવામાં આવે, તો ત્યારે આ પ્રોપર્ટી પર બોજો બોલતો હોય છે, એટલે કે પેલું મોર્ગેજ છે તે રિલીઝ કરાવેલું હોતું નથી અને એવા સંજોગોમાં એને રિલીઝ કરાવવું પડે છે. તો એ સમયે એ રિલીઝ કરાવવામાં એને મુશ્કેલી આવે છે. આથી જ્યારે પણ લોન ક્લોઝ કરવામાં આવે ત્યારે આ ચાર વસ્તુ યાદ રાખવી. જો તમારી હોમ લોન બેંકમાં પૂરેપૂરી ભરપાઈ થઈ ગઈ હોય તો બેંક પાસેથી આ ચાર ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે જે લેવાના હોય છે. નંબર વન, લોનનું ઝીરો ઝીરોનું સ્ટેટમેન્ટ કે જેમાં ક્લોઝિંગ બેલેન્સ ઝીરો ઝીરો હોય છે, એટલે કે હવે તમારે કંઈ ભરવાનું બાકી રહેતું નથી. નંબર ટુ, લોનની એનઓસી. એનઓસી એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, જેમાં લખેલું હોય છે કે કસ્ટમરને હવે એક પણ રૂપિયો ભરવાનો બાકી રહેતો નથી. નંબર થ્રી, પ્રોપર્ટીના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ. જે તે સમયે લોન કરતી વખતે તમે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ બેંકને જમા કરાવેલા હોય છે એ દરેક ડોક્યુમેન્ટ તમારે ચેક કરીને એ સમયે પાછા લેવાના હોય છે. અને નંબર ચાર, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તે જો તમે લોન કરતી વખતે પ્રોપર્ટીનું રજિસ્ટર મોર્ગેજ કરાવેલું હોય તો આ મોર્ગેજ રિલીઝ કરાવવું જરૂરી છે. ઘણા વખતે એવું હોય છે, અમે જોઈએ છીએ કે પ્રોપર્ટી રિલીઝ કરવાનું ભૂલી જાય છે લોકો. બેંક ઓરિજિનલ પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સ આપી દે, લોનની એનઓસી આપી દે, ઝીરો ઝીરોનું સ્ટેટમેન્ટ આપી દે, એટલે કસ્ટમરને એવું થાય છે કે મારે તો બધું જ કામ પૂરું થઈ ગયું છે. પણ જ્યારે ભવિષ્યમાં એ પ્રોપર્ટી પર બીજી વખત લોન અપ્લાય કરવાની થાય અથવા તો એ પ્રોપર્ટી વેચવાની થાય, તો એવા સંજોગોમાં ટાઇટલ ક્લિયર કરાવવામાં આવે, ટાઇટલ ચેક કરાવવામાં આવે, તો ત્યારે આ પ્રોપર્ટી પર બોજો બોલતો હોય છે, એટલે કે પેલું મોર્ગેજ છે તે રિલીઝ કરાવેલું હોતું નથી અને એવા સંજોગોમાં એને રિલીઝ કરાવવું પડે છે. તો એ સમયે એ રિલીઝ કરાવવામાં એને મુશ્કેલી આવે છે. આથી જ્યારે પણ લોન ક્લોઝ કરવામાં આવે ત્યારે આ ચાર વસ્તુ યાદ રાખવી.